ડભોઈ ખાતેના વેપારીઓ કેરીઓને કાર્બાઇડથી પકવી રહ્યા છે તેવી વાતોએ ભારે ચર્ચા જગાવી છે.
ડભોઈ શહેર તથા તાલુકામાં આવેલા કેટલાક ગોડાઉનમાં કેરીઓ પકવવા માટે વેપારીઓ દ્વારા કાર્બાઇડનો ઉપયોગ થતો હોવાની ચર્ચા થાય છે. એટલું જ નહીં, વેપારીઓ દ્વારા ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ખુલ્લેઆમ કાર્બાઇડથી પકવેલ કેરીઓનું વેચાણ કરી ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી અને કેરીઓ વેચાણ કરતા તત્વો સામે આરોગ્ય વિભાગ લાલ આંખ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ઉનાળાની સિઝનમાં ફળોનો રાજા કેરીનો સ્વાદ ચાખવા મળે છે. હાલ કેરીની સિઝન ચાલી રહી છે ત્યારે નગરમાં કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલ કેરીઓનું ભરપૂર વેચાણ થતું હોય છે. સ્વાદ પ્રમાણે બદામ, લંગડા, હાફૂસ, કેસર જેવી અનેક જાતની કેરીઓ વખણાય છે. લોકો આવી કેરીનો સ્વાદ માણવાના રસિયા હોય છે. ખાસ આ સિઝનમાં ઊંચા ભાવ આપી કેરી ખરીદી કરે છે. તેનો લાભ મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે અને કેમિકલમાં પકવેલ કેરીઓનું વેચાણ કરવામાં આવે છે.